સાડા બાર થઈ ગયા, અહીં જિજ્ઞેશ દાદાની કથા ચાલુ છે. અહીંયા અમારા પ્રથાબેન સૂઈ ગયા છે. અને અહીંયા જો આજ તો
એ દીધી હતી મને ઘણી થઈ જાય ને, ભેગું થઈ જાય પછી.
અહીંયા અમારા જય આજ તો સૂકી ભાજી વઘારે. કાં જય?
હા,
કેમ તમે વઘારવા માંડ્યા? મમ્મી નાખને ખાવી દીધી.
મને આજ મન છે મારે મને તો હું મને હું જો ને કેવી મસ્ત બનાવું જો.
વાંધો નહીં, આવતા શુક્રવાર મમ્મીનો વારો, પછી શુક્રવાર કિશનભાઈનો વારો, અને શુક્રવારે બધા એક એક વઘારીએ તો બધાને આંખનો ટેસ્ટ આવી જાય. જોકે જય મસ્ત જ વઘાર થાય, તીખી ઓછી કરજો.
હા હા, નથી એટલે નથી નાખતા આખી નથી કરતા, હું લાગે કે તને
એટલે જો મસાલો જો
પછી નાખી જોઈ જાય.
આ બધી નાખી દઉં.
મસાલો કરે.
હા હા, જોઈ જાય એમ થાય.
પછી અહીંયા અમે મેં બધું તરી નાખ્યું. મમ્મીએ માંડવી પાક કર્યો, કેરી સુધારાઈ ગઈ મસ્ત. અને પછી મમ્મી કંઈક બટેટાનું નવું વાનગી બનાવવાના છે, તો એ પણ આગળ તમને બતાવશું. હું સુગંધ આવે છે.
એ જ વાત છે ને.
હમણાં ચડી ગયા, હવે નાખી દે, થોડુંક રાખી દે.
અહીંયા જો જઈને સૂકી ભાજી રેડી છે. જઈને નહીં, બટેટાની કામ તો જઈ કરી
જઈની સબ્જી ભાજી.
એ મસ્ત સુગંધ આવે ને. અહીંયા જો મમ્મી એટલા બટેટા રાખ્યા. હું ક્યારે કરવાનું આ?
હમણાં
શું કરવાનું આનું? છુંદો કરીને પછી હલવો.
હલવો, બટેટાનો હલવો.
હા, આમ તો ઓલા રતારું આપણે ખાઈએ એના જેવો જ લાગતો હશે ને,
હમ થોડોક ફેર પડે ને, રતારું ને બટેટામાં ફેર પડે.
સેજ સ્વીટ હોય એ કા. આમાં વધારે આપણે કરવું પડે છે.
હમ
હવે જોઈએ મમ્મી કરશે ત્યારે બતાવશું તમને. અહીંયા આપણું બધું રેડી થઈ ગયું. હવે થઈ જાય ને એટલે પહેલાં ભગવાનને થાળી ધરી દઈએ ને પછી અમે જમી લઈશું. કેરીમાં મસાલો કરી લઈએ. મમ્મી એની રેસીપી સ્ટાર્ટ કરી દીધી. બાફેલો બટેલું હતું ને એને પહેલાં એકદમ છુંદો કરી નાખ્યો, પછી એમાં ઘી નાખ્યું, હવે ખાંડ નાખે, પછી થોડુંક હલાવશે એટલે શેકાઈ જાય બટેટું, પછી દૂધ નાખવાનું. આમ પહેલાં દૂધ ના નખાય?
નાખો તો હવે નાખીએ, ખાંડ ઉતરી જાય ને.
તો કેવું હાલે બટેટાનું. તો હવે એ થઈ જાય ને પછી પેલા ભગવાનને થાળ ધરી દે, કારણ કે સાડા બાર થઈ ગયા ઓલરેડી. અને એલચીનો ભૂકો મેં રેડી રાખ્યો, કારણ કે એમાં નાખીએ શીરામાં તો મસ્ત સુગંધ આવે. આમ તો રતારુનો આપણે ખાઈએ ને એના જેવો જ ટેસ્ટ આવશે અને સુગંધ પણ એમ જેવી જ આવે, પણ રતારું થોડાક અલગ આવે.
રતાળુ કરતા અલગ ટેસ્ટ આવે હો.
મન તો એમ થાય કે એવો જ આવશે, એવો નહીં આવે.
ના ના ના,
જોઈએ હવે ખાઈને પછી કહેશું કે કેવો લાગે.
અલગ આવે.
રતારું છે ને થોડાક મીઠા હોય ને, આમ બટેટા મોરા હોય, એટલે એમાં ખાંડ ને બધું વધારે નાખવું પડે. હવે જોઈએ, ખાઈ લે, ખાશું પછી અમે તમને રિવ્યુ આપશું. તમને ગમે તો તમે પણ ઘરે ટ્રાય કરજો. અમને ભાવશે તો હવે અમે દર શુક્રવારે કરશું ગામમાં,
હા.
કારણ કે મીઠું હોય ને તો મજા આવે. કે આમ તો આપણે બીજું કંઈ ખાઈએ નહીં અનાજ, તો આ વેફરમાં ને એમાં તો કંઈ પેટ ભરાય નહીં. જો કે મમ્મી માંડવી પાકે મસ્તીનો, આ અમારા બધાનો ફેવરેટ ઓલ ટાઈમ. તો આજે તો જમવામાં ટેસડો પડી જાય. બીજી મીઠાઈ રેડી થાય છે, પ્રથાને ચખાડશું
હમ.
કેવોક લાગે.
એને ભાવશે.
હં. એક દૂધ એકદમ પી જાય હમણાં બટેટા, એટલે જાડું જાડું થઈ જાય.
હમ. ખાંડ ઉગા ને પાણી ઓલું થાય ને પછી ઉતરે એટલે થઈ જાય, ખદખદ છે ને એટલે હમણાં.
હમ. આમ ખબર ન પડે, બટ રવા જેવું જ લાગે કા, રવા જેવું જ લાગે વાઈટ.
રવા જેવું લાગે.
તો મમ્મી શીરો રેડી કરી દે. અહીંયા આપણે ભૂકો રેડી રાખ્યો, આ બધું મૂકી દઈએ, પ્લેટફોર્મ સાફ કરી નાખીએ તો જમવાનો ટાઈમ થઈ જાય. તથા બેન હજી સૂતા જ છે, જે એવા રૂમમાં વયા ગયા જો એનું કામ કરીને. હવે આપણે આપણું કામ પતાવી દઈએ. આજ તો ભગવાનની ફૂલ ડીશ રેડી છે, થાળીમાં જગ્યાએ નથી. જો છાશ થાળીમાં જગ્યાએ નથી, એટલી બધી વસ્તુ છે આજે ભગવાનના ફરાળમાં. ભગવાન ને આપણે બેયને, ભગવાન તો શું આપણે ભાવથી થાળ ધરીએ એટલે બાકી બધું ખાવાનું તો આપણે જોઈએ આ બધું. તો અહીંયા જો છે સૂકી ભાજી જઈએ વઘારી, અહીંયા છે ફરફર, કેરી, મરચાં, માંડવી પાક, શીરો, બી, અહીંયા આપણી ઠંડી ઠંડી છાશ. તો હાલો ભગવાન, અમે શુક્રવાર રહ્યા, તમે ભેગે શુક્રવાર રહ્યા, જમી લ્યો તમે ને પછી અમે જમી લેશું તમને જમાડીને. પછી જે દોઢ વાગ્યો ને એમ થયું કે આમ જમીને ફ્રી થયા ત્યાં તો અમારે જાય, અમે નેચરલ એસી રાખી હતી, ભીની કરીને ચુંદડી રાખી દીધી, ઠંડુ ઠંડુ થઈ ગયો રૂમ.
ઠંડુ તો અહીંયા જ લાગ્યો. એ માલી ઠંડોડી.
અહીંયા પ્રથા રમે થોડીક વાર, તેને જમવાનું રેડી કરી દઉં. આવું હો આવું. ને અહીંયા જો મમ્મી મમ્મીએ વાસણ કરે ને મેં બધું અહીં મૂકી દીધું. પ્રથાને ખાલી જમાડવાનું છે, મમ્મીએ વાસણ કરી લીધા ને મમ્મી મસ્ત બન્યો હતો શીરો.
હમ, સારો બન્યો ને.
હા, કરવા જેવો હાથ. મેં તો પહેલી વાર ખાધો બટાટાનો શીરો.
ના, અસલ લાગે, મજા બરફી જેવા લાગે.
તમે ક્યાંથી શીખા આ બટાટાનો શીરો?
એ છે ને મારા હાહુ બનાવતા.
તમારા સાસુ?
હમ.
મારી દાદી છે સાસુ ને?
હા, તાર દાદી બનાવતા. એટલે બનાવ્યો.
દાદાને બહુ શોખ હતો કા, હમણાં મમ્મી વાત કરતા.
હા, એને બધું શોખ બહુ ફરાળનો ને ખાવાનું સારું સરખું વ્યવસ્થિત જમવાનું.
હમ હમ દર તહેવાર ઉપર કંઈક ને કંઈક લઈ આવતા કા ફરાળી વસ્તુ, ફરાળી સમોસા, ઢોકળા ને.
હા હો, ફરાળ બધું હોય, ઢોકળા કચોરી.
હમ એને કાયમ લીલી ચટણી બહુ જોતી ને કા?
હા, એની ચટણી કાયમ જોઈએ, કોથમીર વાળી.
દાદાને લીલી ચટણી બહુ ભાવે, બહુ ભાવે. હમ એ પાછી તાજી ખાંડેલી કા?
હા હો, તાજી ખાંડેલી જોઈએ.
એટલે મમ્મીને સવારના કાયમ ફિક્સ હતું કામ ચટણીનું.
હમ, કાયમ હો.
દાળ ભાત શાક રોટલી ને ચટણી કા? દાળ ભાત એ કાયમ ખાતા ને દાદા?
હમ, કાયમ કાયમ હો, દાળ ભાત કાયમ.
પેલાના માણસો ઘણાયના ઘરમાં એવું હતું, દાળ ભાત કાયમ થતા.
હા, ખાતા જ દાળ ભાત.
આપણે તો હવે કાયમ ન ભાવે આપણે તો એમ.
ભાવતા જ નથી આપણે તો, નકર આપણે કરીએ ઘણી.
હા, કાયમ કાયમ આપણે પછી બોરિંગ થઈ જાય એક ને એક વસ્તુ.
ભાવતા નથી. હા, મજા ના આવે ખાવાની રોજ પછી.
એ પેલાના માણસોને બે બીજું કંઈ ખાતા નહીં ને એ લોકો, એટલે દાળ ભાત ને શાક રોટલી બધાને જોતું.
નહીં ને, હા, એટલે હરખું પેટ ભરપેટ હરખું ખવાય ને એમ.
હા, સાંજે ખીચડી ને રોટલા કા?
હા, અહીં ખીચડી, રોટલા ને શાક ને દેશી ખાણું.
હા હા, દાદાને યાદ કરી લીધા જ કા, શીરો ખાવા આવી જાવ.
દેશી ખાણું હતું બધું. હા હો.
હારું હાલો, મમ્મીને ઠામ ઉટકાઈ ગયો, ઓલા બેન ઉઠી ગયા ને એટલે એનું જમવાનું રેડી કરી દઉં, જમાડી દઈએ, કારણ કે જમીન વાર થોડીક વાર રમશે પછી જોઈએ શું થાય, બાકી રમાડશું ને સાંજે.
રમતી એ રમતી એમ તા નીંદર કરીને ઉઠી.
હમ હા, જો હવે તો રમશે. હં બાજુમાં હું તો હોય તો અહીંયા રમ્યા રાખશે, અમે રમાડ્યા રાખશું ને પછી જોઈએ હવે સાંજે શું પ્લાન છે, કંઈ નવીન છે કે નહીં. બાકી તો આજે સાંજે પૂજા પાઠ ને બધું કરવાનું હોય, કારણ કે શુક્રવારે જ બધાને છે ને, એટલે તો હેલી રસોઈ પણ કરી લેશું, કારણ કે રાત્રે એકટાણું છે એટલે ને જઈ બહાર જવાનું કહેતા હતા ખરી, પણ હવે જોઈએ શું થાય. તો સારું ચાલો, પહેલાં પ્રથાને જમાડી દઉં, પછી મળીએ. આજ તો સાડા નવ થઈ ગયા ને પ્રથાબેન હજી બેઠા છે. જોઈ જવું છે તમારે? એટલે બેઠા આ તૈયારીમાં છે, તૈયાર થઈ ગયા નાઇટ ડ્રેસમાં. હાલ આપણે હુઈ જ જાવ. હાલો અહીંયા જઈ જો ફેસ વોશ કરે. જઈ સપનામાં તમારે ક્યાંય જવું લાગે નહીં?
હા,
સીધ જાવું
એ ના કહેવાય ભાઈ.
તો જાય પપ્પા તો જાણે કેમ સપનામાં ક્યાંય બહાર જવું હોય એને કા એ મારું છોકરું. હા હા, હાલો ઈ જાવ મારા દીકરા. એ ગઈ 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 ગઈ. તો સારું ચાલો, હવે આજનો દિવસ મસ્ત ગયો અમારો. અત્યારે મસ્ત એકટાણું પણ કરી તો મસ્ત પૂજા પણ થઈ ગઈ અમારી ને હવે પ્રથાબેનને નીંદર આવે એટલે હવે મારે સુવડાવવું પડશે. તો વ્લોગનો અહીંયા એન્ડ કરી દઉં. મળીએ કાલના વ્લોગની સાથે. બધાને બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય Shri Krishna, good night, good night.